હલો, નમસ્કાર, good afternoon my dear friends. સ્વાગત છે તમારું Adda247 ની અંદર. અને આજે આપણે એક બહુ જ મહત્વપૂર્ણ વિષય ઉપર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ. તમારા અન્ય મિત્રો સાથે પણ આ લેક્ચરને શેર કરી દેશો. એ સાથે આપણે શરૂઆત કરીએ કે ભાઈ, આપણે આજે શું ભણવાના છીએ. ભણવા કરતા એક વસ્તુ બહુ જ સમજવાની છે, બરાબર છે? ભણવા કરતા બહુ જ વસ્તુ જે સમજવાની છે એ આપણે અહીંયા અત્યારે જોવાના છીએ. તો તમારા માટે એક બહુ જ મહત્વપૂર્ણ હું માહિતી લઈને આવેલો છું કે જો તમે ગ્રેજ્યુએટ હોવ તો તમે બેંકમાં નોકરી કરી શકો છો અને મહિને 50,000 રૂપિયા કમાઈ શકો છો. હવે આ તમારે બહુ જ શાંતિથી સમજવાની જરૂર છે કે તમે કઈ રીતે પૈસા કમાશો, બરાબર? અત્યારે હાલમાં સરકારી જોબની વાત કરીએ તો જે 1700 2600 ભરતીઓ આવે છે એમાં 5 લાખ ફોર્મ ભરાય છે. ફોર્મ ભરો એમાં પણ વાંધો નથી, બરાબર છે? પણ ઘણા બધા વિદ્યાર્થીઓનું સ્વપ્ન જે છે એ એમનામ જ રહી જવાનું છે. કારણ કે કોઈ દિવસ તમે વિચારો કે આ 5 લાખ લોકોને સરકાર લેવાની છે, નહીં લે, બરાબર છે? જે તમે એની અંદર કહેવામાં આવે કે બેસ્ટ તમારી રીતે તૈયારી કરો, જો અત્યારે તૈયારી કરતા હોય તો એની અંદર રહ્યો, એનો કોઈ વાંધો નથી. આ એવા વિદ્યાર્થીઓ માટે છે ખાસ કે જે વિદ્યાર્થીઓ હવે સરકારી પરીક્ષાની તૈયારી કરીને કંટાળ્યા છે અથવા તો એમને ઘરની અંદર ફોકસ કરવા માટે હવે મજબૂરી છે અથવા તો ધ્યાન આપવા પડે એવું જરૂરી છે. તો આ એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેમને હવે ઘરમાં આર્થિક સ્તરે મદદરૂપ થવાની જરૂર છે કે પછી એની અંદર તેઓને આવવાની જરૂર છે. તો ભાઈ, તમે બે પ્રકારે બેંકમાં નોકરી કરી શકો છો અને આ નોકરી તમે કોઈ પણ બેંકમાં કરી શકો છો, બરાબર છે? એના માટે તમારે ઊભું થવાની જરૂર હોય છે. ઊભું થવાનું ઇન the sense કે તમારે એવા સિટીઝની અંદર કે તમે જ્યાં રહેતા હોવ ત્યાં અંદર તમારે જે બીજી પ્રાઇવેટ નોકરીઝ આવતી હોય એમાં પણ ધ્યાન આપવાની જરૂર હોય છે. હવે બેંકમાં તમે ધ્યાન કઈ રીતે આપી શકો છો, હું એનું માર્ગદર્શન આપીશ. ઘણી બધી બેંક છે ભારતની અંદર. બેંક સેક્ટર બહુ આગળ વધતું જાય છે. તમે આપણું યુપીઆઈ જુઓ, યુપીઆઈને લઈને અમુક હાલ ન્યૂઝ આવી રહ્યા છે, સાચા ખોટા ખબર નથી પણ આવી રહ્યા છે, બરાબર છે? તો સૌથી પહેલા તો જે આપણે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે તમે બેંકમાં કઈ રીતે નોકરી કરી શકો. બેંકમાં તમે નોકરી કરી શકો 2 થી 3 જે સૌથી પહેલા પદ છે એમાં, બરાબર છે? બેંકમાં પદ કઈ રીતે ચાલુ થાય છે આપણે એની વાત કરીએ તો કોઈ પણ કંપનીમાં, બેંક ભૂલી જાઓ અત્યારે તમે જો બેંક ભૂલી જાઓ અને ખાલી એમ વિચારો કે તમારે કોઈ પણ કંપની લેવી છે, તો કંપની લેવલ ઉપર તમારી પાસે કોઈ એક્સપિરિયન્સ નથી, તમે કોમન ગ્રેજ્યુએટ છો, બરાબર છે? તમે કોમન ગ્રેજ્યુએટ છો. હવે તમારી પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી, તમારી પાસે કોઈ પણ પ્રકારની એવી જે કહેવામાં આવે કે પ્રાયર સ્કિલ નથી, તો તમને એ કંપનીમાં શું બનાવવામાં આવશે? એ કંપની જે પ્રોડક્ટ બનાવતી હશે એ પ્રોડક્ટનું તમારે સેલિંગ કરવું પડશે, એટલે કે સેલ્સ ઓફિસર બનાવવામાં આવશે તમને, બરાબર છે? સેલ્સ ઓફિસર બનાવવામાં આવશે. હવે સેલ્સ ઓફિસર તરીકે તમે શું સારામાં સારું કામ કરી શકો છો? સેલ્સ ઓફિસર તરીકે તમારે જે છે એ કહેવામાં આવે કે તમારે એની પ્રોડક્ટને બહુ જ સારી રીતે કહેવામાં આવે કે શું કરવી પડે, લોકો સુધી પહોંચાડવી પડે. લોકોના માઇન્ડમાં તમે આ પ્રોડક્ટ વિશે એક સારી ઇમેજ ઊભી કરીને આપો છો તો એનો મતલબ કે તમે એ કંપની માટે સારું કાર્ય કરો છો, રાઈટ? તો તમે એ કંપની માટે સારું કાર્ય કરો છો. હવે એનાથી શું થશે? એના બાદ તમને જે છે એ કંપની છે એ આગળ વધુ સારી રીતે લઈ જશે, તમને આસિસ્ટન્ટ મેનેજર બનાવે. આસિસ્ટન્ટ મેનેજરનો મતલબ શું? કે તમારે બધું મેનેજ કરવાનું છે, તમારે હવે કંપનીની અંદર બધું મેનેજ કરવાનું છે. જે કંપનીની કહેવામાં આવે કે પ્રોડક્ટ્સ છે જે વેચવાની છે એને થોડીક વધુ સારી રીતે તમારે શું કરાવવાની છે, એમને મદદરૂપ થવાનું છે, રાઈટ? એમને એમાં મદદરૂપ થવાનું છે. જો તમે તમારી નીચેના સેલ્સ ઓફિસર, આસિસ્ટન્ટ મેનેજર નીચે બીજા 3-4 સેલ્સ ઓફિસર હોય, એને વધુ સારી રીતે શીખવાડી દીધું કે કઈ રીતે તમારે કંપની પ્રોડક્ટ સેલ કરવી, તો તમે આગળ જઈ શકો છો મેનેજરમાં, બરાબર છે? એ આવે ડેપ્યુટી મેનેજર, બરાબર છે? ડેપ્યુટી મેનેજર આવે. ડેપ્યુટી મેનેજર તરીકે તમે સારું કામ કરો તો ઉપર મેનેજર કક્ષાએ જાઓ. હવે તમે શરૂઆત ક્યાંથી કરો છો? શરૂઆત તમે કરો છો કોમન ગ્રેજ્યુએટ, બરાબર? કોઈ સ્કિલ નથી, તો સ્કિલ મેળવવી પડશે. તમને કોઈ ડાયરેક્ટ 50,000 રૂપિયાની જોબ નહીં આપે, બરાબર છે? તમારે પહેલા સ્કિલ મેળવવી પડશે. આ સ્કિલ તરીકે તમારે સેલ્સ ઓફિસર તરીકે કામ કરવું પડશે. તમારું મન હોય કે ના હોય, તમારે માર્કેટમાં ઉતરવું પડશે. તમારી પાસે કંઈક તો સ્કિલ હોવી જોઈએ ને, તો તમે માર્કેટમાં ઉતરી શકશો. એમ નામ તો કઈ રીતે ઉતરી શકશો, બરાબર છે? અને એ સ્કિલને વધુમાં વધુ ઇમ્પ્રૂવ કરતા જશો એટલે વધુમાં વધુ તમે આગળ વધતા જશો. આ કોઈ પણ કંપની, બેંક કંપની, એ કંપની ચાહે IT ફિલ્ડની હોય, એની સર્વિસ પ્રોવાઈડ કરતી હોય, એ કંપની ચાહે કોઈ પ્રોડક્ટ બનાવતી હોય, ફિઝિકલ પ્રોડક્ટ કે જે તમારે કહેવામાં આવે કે લોકો એનો ઉપયોગ કરતા હોય, કંઈ પણ વસ્તુ હોય, આની અંદર આ કોમન વસ્તુ તમારી આ છે. હવે હું તમને એમ કહું કે તમારી પાસે જો 6 મહિનાનો મિનિમમ સેલ્સ ઓફિસરનો એક્સપેરિમેન્ટ છે, એક્સપાયર જે કહેવામાં આવે કે તમારે એની પાસેનો જે અનુભવ છે, બરાબર છે, તો આ એક્સપિરિયન્સ સાથે તમે 50,000ની નોકરી લઈ શકો છો.
કેટલા મહિનાનો? 6 મહિનાનો. એના માટે તમારી પાસે ગુજરાત સરકાર અને ભારત સરકારનું આ નાનામાં નાનું આ પહેલા લેવલનું સેલ્સ ઓફિસરનું, પછી મોટું હોય તો વાંધો નહીં, બરાબર છે, પણ તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, એની અંદર 50% હોય, સાથે 21થી 28 ઉંમર હોય અને તમારી પાસે મિનિમમ 6 મહિનાનો અનુભવ હોય, વધારેમાં વધારે તો પછી કાંઈ વાંધો નહીં, તો તમે લઈ શકો છો 50,000ની નોકરી. હવે કઈ રીતે લઈ શકો છો એના ઉપર આપણે વાત કરવાની છે. સૌથી પહેલા તો આ નોકરી મેળવવા માટે તમારે જે છે એપ્લાય કરવું પડશે. એપ્લાય કરવા માટે લિંક આપેલી છે, પણ એ લિંક ઉપર ક્લિક કરતા સૌથી પહેલા સમજો તમને નોકરી ક્યાં મળી શકે છે. એક્સિસ બેંકમાં. એક્સિસ બેંકમાં તમારી આજુબાજુ જોશો તો ઘણા બધા લોકો કામ કરતા હશે. આ એવા લોકો છે, બરાબર, તમે જે લોકો જોતા હશો એમાંથી એવા લોકો છે કે જેમણે તમારી જેમ કોઈ એમના સગાવાલાએ, બરાબર છે, પ્રોગ્રામ અપાવ્યો હોય ને એમને લાગી ચૂક્યા હોય. આમાંથી મોટા ભાગના કોમર્સ ફિલ્ડમાંથી આવતા હશે, બરાબર, અને એની સાથે સાથે એમને માર્ગદર્શન મળ્યું હશે, એમની સાથે સાથે માર્ગદર્શન મળ્યું હશે. આજે HDFC bank છે, એક્સિસ બેંક છે, હજારો જે કોલ આવે છે લોકોને, લાખો કોલ આવે છે કે સાહેબ ક્રેડિટ કાર્ડ લઈ લો, આ લઈ લો, ફલાણું લઈ લો, ઢોકળું લઈ લો. આ બધા છે સેલ્સ ઓફિસર. તમને જે કોલ આવે છે બધા છે સેલ્સ ઓફિસર, બરાબર. એમની ઉપરના તમને બોસ અહીંયા બનશો, બરાબર. તો કોઈ પણ બેંક હોય, અહીંયા આપણે પર્ટિક્યુલરલી એક્સિસ બેંકની વાત એટલા માટે કરવાની છે કારણ કે હું એની અંદર તમને મદદ કરી શકું છું. હું અહીંથી તમને મદદ કરી શકું છું. ભારતની ત્રીજી સૌથી મોટી ગ્રોઈંગ બેંકમાં, કોર્પોરેશનની અંદર આ ત્રીજી બેંક સૌથી આગળ વધી રહી છે એમાં. તો તમારી પાસે જો કોઈ અનુભવ નથી તો પણ હું જણાવીશ કે શું કરવાનું. આજે શનિવાર થયો, દર શુક્રવારે અમદાવાદમાં એક્સિસ બેંકની અંદર, દર શુક્રવારે અમદાવાદમાં એક્સિસ બેંકની અંદર શું હોય છે, એક જે કહેવામાં આવે કે જેમની પાસે કોઈ એક્સપિરિયન્સ નથી એમને સેલ્સ ઓફિસર બનવાની તક મળે છે, બરાબર. તમારું બાઇક હોય તો સારી વાત છે, બાઇક ન હોય તો લોન પણ મળે છે. તમારે આની અંદર મહેનત કરવી પડે, પછી આગળ જઈને તમે પણ બની શકો છો, બરાબર છે. હું જે 50,000 વાળી જોબની વાત કરવાનું છે ત્યાં આવું તો સૌથી પહેલા તો તમારે જે છે એ શું કરવાનું છે એની હું વાત કરું છું. આ વાત ફક્ત કોના માટે હતી? જેમની પાસે એક્સપિરિયન્સ નથી. જેમની પાસે મિનિમમ 6 મહિનાનો એક્સપિરિયન્સ છે એ શું કરશે? જેની પાસે મિનિમમ 6 મહિનાનો એક્સપિરિયન્સ છે તો 21થી 28 વર્ષ ઉંમર હોય, બરાબર.
21થી 28 વર્ષ એજ હોય, એની સાથે સાથે તમારા 50% ગ્રેજ્યુએશનની અંદર હોવા જોઈએ. 50% 10મા 12મા ગ્રેજ્યુએશનની અંદર, બરાબર છે. અને એના બાદ તમારી જે કહેવામાં આવે કે 6 મહિનાનો મેં એક્સપિરિયન્સ કીધો, તો આની સાથે તમે બની શકો છો બેન્કર, રિલેશનશિપ બેન્કિંગ મેનેજર, જેને ડેપ્યુટી મેનેજર પણ કહેવામાં આવે છે, એ પદ ઉપર તમે આવી શકો છો. એ પદ ઉપર તમે આવી શકો છો. આની અંદર તમારું આગળનું કારકિર્દી ઘડતર થશે. આગળ તમને મેટ્રોપોલિટન સિટીઝની અંદર જવા મળશે. બેન્કર એટલે કે બેન્કિંગની અંદર લોકો કઈ રીતે કામ કરે છે ખબર પડશે. ફોર્મલ વિયરથી પહેરવાથી લઈને લોકો સાથે વાતચીત કરવાની તમને તમામ આની અંદર અનુભૂતિ મળશે. તો એક્સિસ બેંકની અંદર જે તમારે સૌથી પહેલા કહેવામાં આવે કે જો આ પ્રોગ્રામની અંદર ભાગ લેવો હોય, બરાબર છે, તો શું કરવાનું છે એની આપણે વાત કરી દઈએ. ડેપ્યુટી બેંક મેનેજર બનવાનું છે, બરાબર. અને એની અંદર તમારે તમારું બેન્કિંગ કરિયર બુસ્ટ થઈ શકે છે. તમારી કોઈ પણ કંપનીમાં કામ કરેલું હોય, બેંકમાં નહીં, 6 મહિનાનો એક્સપિરિયન્સ તમારે બેંકમાં નથી જોતો, કોઈ પણ કંપનીમાં જોઈએ છે. તો શું કરવાનું છે? સૌથી પહેલા તમારે આજે આપણા ચેટ બોક્સમાં ફોર્મ આપેલું છે, એ ફોર્મની પણ કિંમત છે 299 રૂપિયા. શું કામ? કારણ કે એની અંદર તમારા તમામ માહિતી પૂછવામાં આવી છે, એ બહુ સચોટતાથી, ઝીણવટતાથી, કાળજીપૂર્વક ભરવી પડશે. તો એ 299નું ફોર્મ ભરો તમે, બરાબર છે, ટાઈમ લઈને એ ફોર્મ ભરશો એટલે તમારા ફોર્મનું એસેસમેન્ટ થશે, તમારા ફોર્મનું એસેસમેન્ટ થશે, તમારી સ્કિલનું. એટલે તમે કહેવામાં આવે કે તમારા ફોર્મ સાથે સાથે તમારી સ્કિલનું એસેસમેન્ટ થશે. એના બાદ Career247, જ્યાંથી આપણે ઓનલાઈન છીએ, જ્યાંથી તમે મને જોઈ રહ્યા છો, એ તમારું એક ઇન્ટરવ્યૂ લેશે. એ ઇન્ટરવ્યૂની સાથે સાથે તમારી જે બેંકવાળા ઇન્ટરવ્યૂ લેવાના છે એમના પછી એના માટે શું શું તૈયારી રાખવી પડશે એના વિશે પણ કહેશે. એની સાથે સાથે પછી એક્સિસ બેંકનું પેનલનું ઇન્ટરવ્યૂ આવશે. એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે. આ પેનલને તમારાથી સંતોષ થશે કે તમે એક મેનેજર, ડેપ્યુટી મેનેજર બનવા માટે યોગ્ય છો, તો તમને મળશે offer letter, provisional offer letter. Provisional એટલે પ્રારંભિક ઓફર લેટર. પ્રારંભિક એટલા માટે કે તમારા અંદર ગુણ દેખાઈ ગયા છે મેનેજર બનવાના, પણ હજી તમારી ધાર કાઢવી પડશે, કારણ કે તમારો એક્સપિરિયન્સ સેલ્સ ઓફિસર લેવલનો છે. કયો? સેલ્સ ઓફિસર લેવલનો. એને ડેપ્યુટી મેનેજરનો બનાવવો પડશે.
તો એને બનશે કઈ રીતે? ટ્રેનિંગ લઈને. ટ્રેનિંગ કોણ આપશે? Career247. આ ટ્રેનિંગ દ્વારા તમારી ધાર નીકળવાની છે. આ ટ્રેનિંગ દરમિયાન તમે જો હાલ ક્યાંય જોબ કરી રહ્યા હોય તો પણ કાંઈ વાંધો નથી, તમને આ ટ્રેનિંગ દરમિયાન 3.5 લાખ રૂપિયા મળવાના છે. પહેલા બીજા મહિનાની અંદર 5-5 હજાર લેખે 10, ત્રીજા ચોથા મહિનાની અંદર 10-10 હજાર લેખે 20, અને છેલ્લા 8 મહિનાની અંદર તમને દરેક મહિનાના 40,000 એટલે 8 ચોક 32, 3,20,000, એટલે આમ ટોટલ 3.5 લાખ રૂપિયા મળવાના છે. અને તમે 12 મહિનાની ટ્રેનિંગ પૂરી કરશો એટલે તમને દર વર્ષે 6.3 લાખ પર એનમ મળશે. તમે આ ટ્રેનિંગ લઈ લીધી એટલે તમને કોઈ પણ એક્સિસ બેંકની બ્રાન્ચમાં રિલેશનશિપ બેન્કિંગ મેનેજર તરીકે મૂકવામાં આવશે અને ત્યારે તમારો પગાર ચાલુ થશે, એ હશે તમારો દર વર્ષે 6.3. ઘણા એવા પણ લોકો છે કે જેમના પગાર સાઈડમાં રહે છે અને તેઓ જે છે ઇન્સેન્ટિવ જ એટલું પાડે છે. ઇન્સેન્ટિવ એટલે ઉમેરો. શેનો ઉમેરો? તો આમાં તમારે અમુક જે છે ટાર્ગેટ હોય, બેંકે કીધેલા હોય એવા. તમે જો એ ટાર્ગેટ, હવે એ ટાર્ગેટ એકલાના ન હોય, બધી જ બેંકના કોમન જેવા જ હોય. જે બેંક સારું કામ કરતી હોય, બરાબર, જે એમના થોડાક હાયર હોય દિલ્હીમાં, એમાં તમને જ્યાં મૂકવામાં આવે એના અલગ હોય અને એ તમે અચીવ કરી શકો એવા હોય. એ તમે અચીવ કરો તો તમને જે છે તમારા અમુક અમુક જે કહેવામાં આવે કે સેલેરી છે એના અમુક પર્સન્ટેજ અથવા તમારા અમુક કહી દે એટલા રૂપિયા તમને એક્સ્ટ્રા મળતા હોય છે. ઇન્સેન્ટિવ એને કહેવાય, બરોબર છે? તો ઉમેરો મળતો હોય છે. તો તમે જ અહીંયા એક ઇમ્પ્રેસિવ પેકેજ તમને મળી રહ્યું છે, જોઈ શકો છો. ટ્રેનિંગ દરમિયાન 3.5 અને પછી 6, બરાબર. હવે જો આ ન કરવું હોય તો શું કરવાનું? જો આ ન કરવું હોય તો તમે જે છે 2.65, 2.65 લાખ રૂપિયા ભરો અને તમને જે છે એ શું કરવાનું છે? એ ન કરવું હોય એટલે એ તો કરવું જ પડશે, તમને પૈસા તો મળશે જ, પણ સાથે સાથે તમારા 24 મહિનાની, સોરી 12 મહિનાની તમારું જે એક વર્ષ ટ્રેનિંગ ચાલવાની છે ને એની ફી તો હશે, કારણ કે કરિયર પાવર તમારી ધાર કાઢવાનું છે, એટલે કે તમને સ્કિલફુલ બનાવવાનું છે. તો કરિયર પાવરને પૈસા તો આપવા પડશે ફીના. હવે આના 2.65 છે આખા 12 મહિનાની ટ્રેનિંગના, અને એ 12 મહિના દરમિયાન જ તમને 3 પોઈન્ટ કેટલા મળી જાય છે? 5 જેટલા, 3.5 જેટલા મળી જાય છે, રાઈટ? તો જો આ તમને 3.5 મળે છે એનો મતલબ કે તમને જે કહેવામાં આવે કે આગળ તમે જઈ શકો છો, બરાબર? આ 2.65માંથી તમારા 3.5માંથી ભરી દેશો તો શું થશે? પાછળ 80 જેવા બચશે. તો આ કાં તો પહેલા ભરવા પડશે કાં તો લોન લઈને ભરવા પડશે. તમે બેંકમાં નોકરી કરવાના એટલે તમને લોન પણ મળશે જો તમારી પાસે આ ફી ભરવાના પૈસા ન હોય તો, બરાબર છે? અને આ લોનનો હપ્તો ચાલુ થશે 13મા મહિનાથી, એટલે તમારો ફૂલ ફ્લેજ પગાર ચાલુ થશે ત્યારથી.
ફૂલ ફ્લેજ પગાર ચાલુ થશે ત્યારથી 13મા મહિનાથી તમારું આ ચાલુ થવાનું છે. સમજાય છે? તો તમે આની અંદર એપ્લાય કરી શકો છો. 25,000 પ્લસ જીએસટી તમારી આ ફી છે. પછી એક ને પછી એકનો જીએસટી નો આવી રીતે તમને મળતું રહેશે, બરાબર? એટલે આ એક મુખ્ય વસ્તુ છે. તો તમારે પહેલા ફી ભરી દેવી હોય બધી તોય વાંધો નહીં, કારણ કે પછી તમને આ ટ્રેનિંગ દરમિયાન આટલા તો મળે જ છે. તમારે લોન લઈને ભરવી હોય તોય વાંધો નહીં, અને લોન લીધા પછી આમાંથી બધા ભરી દેવા હોય તોય વાંધો નહીં. અને 13મા મહિનાથી હપ્તા કપાય, તમારા પગાર આવતો હશે જે 50 કે જેટલો, બરાબર છે, 40, 45, 50 વચ્ચે કે બરાબર, એમાં જે તમારું ટીડીએસ ને એ બધું કપાય એ પછી તમને ખબર પડશે, બરાબર છે? કારણ કે એટલું બધું તો તમને એ જે કહેવામાં આવે કે એક સાથે મળી જાય પછી વર્ષ પૂરો થાય એટલે. પણ તમને કીધેલું છે કે 6.3 લાખ પર એનમનું પેકેજ મળવાનું છે, તો પછી એમાં તમારા દર મહિનામાંથી હપ્તા કપાય રાખશે આ 2.65ના, બરાબર છે? તો પછી એ તમે નક્કી કરી શકો છો કે તમારે કેટલી લોન લેવી છે. પણ મૂળ વસ્તુ પૈસાની નથી, મૂળ વસ્તુ તમારે સ્કિલ શીખીને આગળ જવાનું છે એની છે. મૂળ વસ્તુ શું છે કે તમે આગળ જઈ શકો છો જો તમારી પાસે આટલો અનુભવ હોય, અને જો તમારે થોડા વર્ષો બાદ, અંદાજિત એક વર્ષ બાદ આને આ સ્ટેજ ઉપર પહોંચવું છે, આ રિલેશનશિપ બેન્કિંગ મેનેજર ઉપર, તો અત્યારથી તમારી પાસે જો કોઈ પણ અનુભવ ન હોય તો ચાલુ કરી દો. તમારી આજુબાજુમાં કોઈ પણ બેંક હોય ત્યાં મિનિમમ તમારે 6 મહિનાનો એક્સપિરિયન્સ માંગે છે, આ આપણને ખબર પડી ગઈ, તો આપણે જોબ કરી લેવામાં શું વાંધો છે? સાથે સાથે તમારી સરકારી નોકરીની તૈયારી પણ ચાલુ રાખો, બરાબર છે? તો મેઇન વસ્તુ આ છે કે આ એ તમામ લોકોના પણ હું તમને મોઢા બતાવું કે જેમણે આની અંદર શું કરેલું છે, આની અંદર શું કરેલું છે, જે તમારું કહેવામાં આવે કે મેનેજર બની ગયેલા છે. તો સૌથી પહેલા તમને મેં સમજાવ્યું કે સેલ્સ ઓફિસર, એમની પાસે કોઈ અનુભવ નથી હોતો, બીજા હોય છે આસિસ્ટન્ટ મેનેજર અને ત્રીજા ડેપ્યુટી મેનેજર. તમે ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બની શકો છો માત્ર 6 મહિનાના એક્સપિરિયન્સ સાથે, બરાબર? પછી મેનેજર, પછી સિનિયર ને પછી મિડલ મેનેજમેન્ટમાં આવી જાઓ છો. તો આવી રીતે થાય છે. આ એ તમામ લોકો છે કે જે આ પ્રોગ્રામનો ભાગ બનીને બેઠેલા છે. આ પ્રોગ્રામ માટે તમારા જે કોમેન્ટ બોક્સ છે એમાં લિંક આપેલી છે, એના માટે તમે કરી શકો છો. પણ મેં કીધું એમ 21થી 28 વર્ષ ઉંમર, 6 મહિનાનો તમારો એક્સપિરિયન્સ અને 50% તમારા 10મા 12મા ગ્રેજ્યુએશનમાં હોવા જોઈએ. ક્લિયર? તો આ વસ્તુ છે. આગળ આપણે વાત કરીએ કે આ એ તમામ લોકો છે કે જે હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે. ઓનલાઈન ટ્રેનિંગ એટલા માટે લઈ રહ્યા છે કારણ કે એમની ક્યાંક જોબ ચાલુ હોય તો 2 મહિનાનો નોટિસ પીરિયડ ભરવો પડે તમારી જોબમાં, એ તમે ભરી દો, એ દરમિયાન ઓનલાઈન ટ્રેનિંગ લ્યો અને પછી તમે ફિલ્ડ ઉપર ટ્રેનિંગ લેશો. ક્લિયર છે આ વસ્તુ? તો જેને પણ ભાઈ એપ્લાય કરવું હોય એપ્લાય કરી શકે છે. વધુ માહિતી માટે નંબર પણ બધા આપેલા છે, ત્યાં તમે ફોન કરીને માહિતી પણ લઈ શકો છો અને એ તમે શું કરી શકો છો, ફોર્મ પણ ભરી શકો છો, બરાબર? અને બાકી તમારી કોઈ પણ મૂંઝવણ હોય તો તમે શું કરી શકો છો, તમારા આ જે કોમેન્ટ બોક્સ છે એની અંદર લખી શકો છો. તમારી જે પણ દુવિધા હોય, પ્રશ્ન હોય એ લખી શકો છો. ક્લિયર? ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.